જય શ્રી કૃષ્ણ. ઇન્સ્ટન્ટ ખમણ બનાવવાની રીત. સૌપ્રથમ પહેલાં કાચી કેરી લેવાની. કાચી કેરી ધોઈ, સાફ કરી અને પછી તેને છાલ ઉતારવાની. છાલ ઉતારી અને પછી તેને ખમણવાનું. ખમણ કરી બધી કેરી ખમણી લેવાની. ખમણ કરી એક પેન લેવાનું, પેનમાં તેલ લેવાનું, પછી હિંગ નાખવાની અને લાલ સૂકું મરચું, તમાલપત્ર નાખી સેજ વઘારની જેમ થાય તેમ કરવા દેવાનું અને પછી તેમાં ખમણ નાખવાનું. ખમણ નાખી, બધું ખમણ નાખી અને પછી તેને હલાવવાનું. હલાવાઈ જાય એટલે પછી તેને એક રસ થોડુંક ચડવા દેવાનું. ચડી જાય ખમણ એટલે તેમાં ગોળ નાખવાનો. ગોળ નાખી અને હલાવી અને તેમાં સ્વાદ અનુસાર નિમક નાખવાનું. નિમક નાખી અને પછી તેને હલાવી એકદમ અને એક રસ થાય ત્યાં સુધી અને ત્યાં એનું પાણી બળે ત્યાં સુધી નાખવાનું. પછી તેને તેમાં લાલ મરચાંનો પાવડર નાખવાનો. હલાવી એક રસ થાય, ઘાટી ચાસણી થાય ત્યાં સુધી એને હલાવવાનું. પછી તેને પૂરી સાથે, થેપલા સાથે, ઢોકળા સાથે, બધા સાથે ખાઈ શકાય એમ છે અને કાચની બરણીમાં ભરી લેવાનું, પેકમાં, એર કન્ટેનરમાં, અને પછી તેને સર્વ કરવાનું. જય.